આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ આજથી 3 દિવસ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઝારખંડના પ્રવાસે. ગાંધીનગર ખાતે પુનઃપ્રાપ્ય ઉર્જા રોકાણ રી-ઇન્વેસ્ટ સંમેલનના વિદાય સત્રમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડનું વિશેષ ઉપસ્થિત રહ્યા. પ્રધાનમંત્રી narendra modi 21થી 23 સપ્ટેમ્બરે અમેરિકા પ્રવાસે, ચોથા ક્વાડ સંમેલનમાં ઉપસ્થિત રહેશે. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે 24 બેઠક પર 11 વાગ્યા સુધીમાં સરેરાશ 26.72% મતદાન. મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ અને રાજસ્થાનમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ આજથી રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઝારખંડની ત્રણ રાજ્યોની મુલાકાતે જશે. તેઓ આજે જયપુરમાં માલવીયા નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના પદવીદાન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે અને સંબોધન કરશે. આ કાર્યક્રમમાં રાજસ્થાનના રાજ્યપાલ હરિભાઉ કિશનરાવ બાગડે અને મુખ્યમંત્રી ભજનલાલ શર્મા પણ હાજરી આપશે. આવતીકાલે રાષ્ટ્રપતિ મધ્યપ્રદેશની મુલાકાતે છે, જ્યાં તેઓ સફાઈ મિત્ર સંમેલનને સંબોધિત કરશે. ઉપરાંત ઉજ્જૈન ખાતે ઇન્દોર ઉજ્જૈન 6 લેન રોડ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. તેઓ ઇન્દોર ખાતે દેવી અહિલ્યા યુનિવર્સિટીના 14મા દીક્ષાંત સમારોહમાં પણ હાજરી આપશે. શુક્રવારે રાષ્ટ્રપતિ મુર્મૂ ઝારખંડમાં ICAR National Institute of Secondary Agriculture રાંચીના શતાબ્દી મહોત્સવ પ્રસંગે સંબોધન કરશે. આજે ગાંધીનગરમાં પુનઃપ્રાપ્ય ઉર્જા રોકાણ સંમેલનના સમાપન સત્રમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ ઉપસ્થિત રહ્યા હતા. આ અગાઉ શ્રી ધનખડે પ્રદર્શનની મુલાકાત લીધી હતી અને મહાત્મા મંદિર પરિસર ખાતે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ પણ કર્યું હતું. પ્રધાનમંત્રી narendra modi 21થી 23 સપ્ટેમ્બરે અમેરિકાની મુલાકાતે છે. દરમિયાન તેઓ 21 સપ્ટેમ્બરે વિલ્મિંગ્ટનમાં યોજાનારા ચોથા ક્વાડ સંમેલનમાં ઉપસ્થિત રહેશે. અમેરિકાની અપીલને પગલે ભારત 2025માં આ સંમેલનની મેજબાની કરશે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે સંમેલનમાં નેતાઓ છેલ્લા એક વર્ષમાં ક્વાડ દ્વારા હાંસલ કરેલી પ્રગતિની સમીક્ષા કરશે. તેઓ ઇન્ડો પેસિફિક ક્ષેત્રના દેશોને તેમના વિકાસ લક્ષ્યો અને આકાંક્ષાઓને પૂર્ણ કરવામાં મદદ કરવા માટે આગામી વર્ષનો ઉદ્દેશ્ય નક્કી કરશે. શ્રી મોદી 23મી સપ્ટેમ્બરે ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્રની સમિટ ઓફ the ફ્યુચરને સંબોધિત કરશે. બહેતર આવતીકાલ માટે બહુપક્ષીય ઉકેલો વિષય વસ્તુ સાથે આયોજિત આ સંમેલનમાં મોટી સંખ્યામાં વૈશ્વિક નેતાઓ ભાગ લે તેવી શક્યતા છે. શિખર સંમેલનની સાથે પ્રધાનમંત્રી મોદી વિશ્વના વિવિધ નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો પણ કરશે અને પરસ્પર હિતોના મુદ્દાઓ પર ચર્ચા કરશે.
કેન્દ્રની મોદી સરકારે ત્રીજી વખત સત્તામાં આવ્યા બાદ 100 દિવસ પૂર્ણ કર્યા છે. આ સમયગાળા દરમિયાન માળખાકીય સુવિધાઓ, ખેડૂતો, મધ્યમ વર્ગ, મહિલાઓ અને યુવાનો પર ધ્યાન કેન્દ્રિત કરીને 15 લાખ કરોડ રૂપિયાના પ્રોજેક્ટ શરૂ કર્યા છે. જોડાણ અને વિકાસમાં સુધારો કરવાના હેતુથી સરકાર દ્વારા વિવિધ પ્રોજેક્ટ્સને મંજૂરી આપવા સાથે સમગ્ર દેશના માળખાકીય ક્ષેત્રમાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી રહી છે. અમારા સંવાદદાતા જણાવે છે કે વિકસિત ભારતનો માર્ગ મોકળો કરતા મોદી સરકારે છેલ્લા 100 દિવસમાં 3 લાખ કરોડ રૂપિયાના પ્રોજેક્ટને મંજૂરી આપી છે, જેમાં સુધારેલ રસ્તાઓ, રેલવે, બંદરો અને હવાઈ માર્ગો દ્વારા જોડાણ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ચાવીરૂપ પહેલો પૈકી ઉચ્ચ પ્રદૂષણ જૈવિક ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે સરકારે બાયો E3 નીતિ રજૂ કરી છે, જેનો ઉદ્દેશ્ય આર્થિક લાભો પહોંચાડવા, પર્યાવરણીય સ્થિરતાને ટેકો આપવા અને નોકરીઓનું સર્જન કરવાનો છે. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી માટે પ્રથમ તબક્કામાં 24 બેઠકો માટે શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહ્યું છે. બપોરે 11 વાગ્યા સુધીમાં સરેરાશ 26.72% મતદાન નોંધાયું છે. મતદાનને પગલે 7 જિલ્લાઓમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે. સૌથી વધુ મતદાન કિશ્તવાડમાં 32.69% નોંધાયું છે. પ્રધાનમંત્રી narendra modi અને ગૃહમંત્રી amit shah એ જમ્મુ કાશ્મીરના લોકોને મોટી સંખ્યામાં બહાર નીકળીને મતદાન કરવા માટે અપીલ કરી હતી. સર્વોચ્ચ અદાલતમાં આરજી કર કેસની સુનાવણીના ગણતરીના કલાકોમાં કેન્દ્રીય તપાસ સંસ્થા સીબીઆઈની 5 સભ્યોની ટીમ મંગળવારે રાત્રે પીડિતાના સોદપુર સ્થિત ઘરે પહોંચી હતી અને પરિવારજનોની પૂછપરછ કરી હતી. સીબીઆઈએ આ કેસ હાથમાં લીધો ત્યારે પીડિતાના માતા પિતાએ તપાસ એજન્સીને એક પત્ર લખ્યો હતો. આ પત્રના આધારે સીબીઆઈએ તેમની પૂછપરછ કરી હતી. પીડિતાના માતા પિતાએ અગાઉ પુરાવાઓ સાથે ચેડા થયાનો આરોપ મૂક્યો હતો. આથી સીબીઆઈ આ દિશામાં તપાસ કરી રહી છે. સર્વોચ્ચ અદાલતની સુનાવણી બાદ પીડિતાના માતા પિતાએ સંતોષ વ્યક્ત કર્યો હતો. તેમણે પુરાવાઓ સાથે ચેડા કરનારા લોકો સામે પગલાં લેવાની માંગ કરી હતી. આ સમાચાર આપ akashvani પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ભારતીય હવામાન વિભાગે મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ અને રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ઉપરાંત હરિયાણા, ચંદીગઢ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને આંદામાન નિકોબાર ટાપુ પર ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ઉત્તરપ્રદેશ અને તેની આસપાસના વિસ્તારોમાં 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા પવનો આજ સાંજ સુધી નબળા પડશે.
ઉત્તરપ્રદેશમાં ભારે વરસાદ અને ડેમમાંથી નદીઓમાં સતત પાણી છોડવાના કારણે રાજ્યના 24 જિલ્લાઓમાં રહેતા 5 લાખથી વધુ લોકો પૂરથી પ્રભાવિત થયા છે. અમારા સંવાદદાતા જણાવે છે કે રાજ્યનો લગભગ ત્રીજા ભાગનો વિસ્તાર પૂરગ્રસ્ત છે. ઘણા જિલ્લાઓમાં ગંગા અને ઘાઘરા નદીઓ બે કાંઠે વહી રહી છે. વારાણસી અને પ્રયાગરાજમાં હજારો પરિવારોએ રાહત શિબિરોમાં આશ્રય લીધો છે અને પ્રશાસન તેમને તમામ પ્રકારની મદદ કરી રહ્યું છે. પ્રયાગરાજમાં સૌથી વધુ ગામો પૂરથી પ્રભાવિત થયા છે અને પૂરની સ્થિતિને કારણે આજે શાળાઓ બંધ રહેશે. વારાણસીમાં પણ તમામ મુખ્ય ઘાટ પાણીમાં ડૂબી ગયા છે અને હાલમાં નદીમાં નૌકા વિહાર પર પ્રતિબંધ છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં એનડીઆરએફ, એસડીઆરએફ અને પીએસીની 78 જેટલી ટીમો તૈનાત કરવામાં આવી છે. ભારત અને અમેરિકાએ સંરક્ષણ ટેકનોલોજી, અવકાશ સહયોગ, સ્વચ્છ ઉર્જા અને દરિયાઈ ક્ષેત્રની જાગૃતિ સહિત દ્વિપક્ષીય સહયોગમાં પ્રગતિની સમીક્ષા કરી. બંને પક્ષોએ સોમવારે નવી દિલ્હીમાં યોજાયેલી 2+2 આંતરસત્રીય દ્વિપક્ષીય બેઠક દરમિયાન થયેલી પ્રગતિની સમીક્ષા કરી હતી. વિદેશ મંત્રાલયે કહ્યું કે આ બેઠક દરમિયાન વ્યાપક પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર મૂલ્યાંકનની આપલે કરવાની તક પણ મળી હતી. આ બેઠકમાં ભારતીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ સંયુક્ત સચિવ નાગરાજ નાયડુ અને આંતરરાષ્ટ્રીય સહકારના સંયુક્ત સચિવ વિશેષ નેગીએ કર્યું હતું. કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ આજે જણાવ્યું છે કે દેશના ઉત્તર પૂર્વ ભાગમાં લગભગ 5.5 કરોડ ટન વાંસ છે, જે દેશના કુલ સંસાધનોના 66% છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી પુરીએ કહ્યું કે પ્રધાનમંત્રી narendra modi દ્વારા શરૂ કરાયેલ રાષ્ટ્રીય વાંસ મિશન ખેડૂતોની આવકમાં વધારો કરે છે. આ સાથે આ મિશન આબોહવા પરિવર્તન સામે લડે છે અને બાયો ઇથેનોલને પણ પ્રોત્સાહન આપે છે. કેન્દ્રએ ખાદ્યતેલના મોટા સંગઠનોને વર્તમાન 0 અને 12.5% જકાત પર પુરવઠો ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી આયાતી તેલના છૂટક ભાવમાં વધારો ન કરવા જણાવ્યું છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગના સચિવ સંજીવ ચોપરાએ ગઈકાલે નવી દિલ્હીમાં ભાવ વ્યૂહરચના અંગે વિવિધ તેલ ઉત્પાદક સંગઠનોના પ્રતિનિધિઓની બેઠકની અધ્યક્ષતા કરી હતી. તાજેતરમાં સરકારે સ્થાનિક તેલીબિયા ઉત્પાદકોને મદદ કરવા માટે વિવિધ ખાદ્યતેલ પરની મૂળભૂત જકાતમાં વધારો કર્યો હતો. લેબનાનમાં ગઈકાલે થયેલા વિસ્ફોટો બાદ ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુ અને સંરક્ષણ મંત્રી યોઆવ ગેલેન્ટે તેલ અવીવમાં હકીરિયા સૈન્ય છાવણી ખાતે સુરક્ષા સ્થિતિની સમીક્ષા કરી હતી. આ તરફ હિઝબુલ્લાહે આ હુમલાઓ માટે ઇઝરાયેલને જવાબદાર ઠેરવ્યો છે. જોકે ઇઝરાયેલે હજી સુધી આ વિસ્ફોટોની જવાબદારી સ્વીકારી નથી. લેબનાનના આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે ગઈકાલે થયેલા વિસ્ફોટમાં 8 લોકોના મોત થયા છે, જ્યારે 2000થી વધુ લોકોને ઈજા થવા પામી હતી. તેમાં હિઝબુલ્લાહના સભ્યો પણ સામેલ છે.
ઈરાની મીડિયા અનુસાર લેબનાનમાં ઈરાનના રાજદૂત મુજતબા અમાની પણ ઇજાગ્રસ્ત થયા હતા. જવાબી કાર્યવાહીની આશંકાને જોતા ઉત્તરી ઇઝરાયેલમાં લોકોને સતર્ક રહેવા અને સુરક્ષિત સ્થાનો પર રહેવા માટે કહેવાયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ આજથી 3 દિવસ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઝારખંડના પ્રવાસે. ગાંધીનગર ખાતે પુનઃપ્રાપ્ય ઉર્જા રોકાણ રી-ઇન્વેસ્ટ સંમેલનના વિદાય સત્રમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ વિશેષ ઉપસ્થિત રહ્યા. પ્રધાનમંત્રી narendra modi 21થી 23 સપ્ટેમ્બરે અમેરિકા પ્રવાસે, ચોથા ક્વાડ સંમેલનમાં ઉપસ્થિત રહેશે. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે 24 બેઠક પર 11 વાગ્યા સુધીમાં સરેરાશ 26.72% મતદાન. અને મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ અને રાજસ્થાનમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.